તમારા ગામમાં કથા હમણે બેઠી હતી, કાંઈક દેકારો થઈ ગયો ને નાસ પાગ મચી ગઈ ને બાપુ ભાગી ગયા બધું લબાચો મૂકીને. અમારા ગામમાં એક કથા સક્સેસ નથી થઈ. ના પાડી હતી બાપુને, રહેવા દ્યો, અહીં કથા કરો, નો માયના. અંતે કથાનું આયોજન અહીંયા થયું. આ બાપુ સારા હતા કે ચાર દિવસ પૂરા કર્યા, નહીતર કલાકે આ ગામ પૂરું કથા ન સાંભળે. ચાર દી લગી કથા સાંભળીને તો કે આ ગામમાં કંઈક સુધારો આવ્યો લાગે. પણ ચોથે દી કથા બાપુએ ચાલુ કરી અને થોડીક વચાણી હશે ત્યાં એક જણો ઊભો થયો. ગામને આમ આમ થવા માંડ્યું, નક્કી હવે કંઈક થશે. ગયો સ્ટેજ ઉપર, બાપુને પગે લાગ્યો, કીધું તમે ભાગશાળી હો, ચાર દિવસ પૂરા કર્યા, નકર અહીંયા એક દી બાપુ ટકતા નથી કથા કરવામાં. એમ કરીને લાઉસ લઈ લીધું હાથમાં અને કીધું કે હા બાપુ એટલા બધા ભાગશાળી છે કે એનો મૂછનો એક વાળ તમે તમારા ઘરમાં રાખી દો ને, ધનના ઢગલા થાય, ધનના ઢગલા. આખું ગામ ઊભું થયું, સ્ટેજ ઉપર ચડી ગયું. પાંચ મિનિટમાં તો બાપુને ઘેરી લીધા અને ઘેરો આઘો ગયો ને બાપુ વર્તા એવા નહોતા. મૂછનો વાળ લેવાનું કીધું તું, દાઢીના ને માથાના લઈને બાપુને બામણ મુંડા જેવા કરી નાખ્યા. લબાચો લેવાય નથી રે, નો સુધરે ગામ.